નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The Smart Learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ નવ ગુજરાતી લેટેસ્ટ સ્વાધ્યાયપોથીમાં પહેલો પાઠ સાંજ સમય સાંભળ્યો. તો તેનું આજે આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. અને વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન જોતા પહેલાં તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો પહેલો જ પ્રશ્ન છે, સવિસ્તર જવાબ આપો. કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? તો તેનો સંપૂર્ણ જવાબ સ્ક્રીન પર આપ જોઈ શકો છો. અને બીજો પ્રશ્ન છે કે કવિના મનમાં કોણ મોહ ઉપજાવે છે? તો તેનો પણ જવાબ આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. પછી બીજો પ્રશ્ન શરૂ થાય છે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. સાંજના સમયનું દ્રશ્ય કાવ્યના આધારે આલેખો. તો અહીં તે આપ જોઈ શકો છો. પછી બીજો પ્રશ્ન છે, ગોવાળોમાં ગિરધર કઈ રીતે શોભે છે? તો તેનો પણ જવાબ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પછી એક વાક્યમાં ઉત્તર આપો. ટૂંકા પ્રશ્નો શરૂ થાય છે. તો પહેલો જ પ્રશ્ન છે, સાંજ સમય સાંભળ્યો કાવ્યના કવિનું ઉપનામ શું છે? તો કવિનું સાંજ સમય સાંભળ્યો કાવ્યના કવિનું નામ શું છે? ઉપનામની પણ નામ તો નરસિંહ મહેતા. નો સાહિત્ય પ્રકાર, તો સાહિત્ય પ્રકાર ભક્તિ ગીત છે. ગોવાળોમાં ગિરધર કેવા શોભી રહ્યા છે? તો ગોવાળોમાં ગિરધર તારામાં ચંદ્ર જેવા તેમજ સોનામાં જડેલા હીરા જેવા શોભી રહ્યા છે. હરિ હળધરનો વીરો એટલે શું? તો બલરામનો વીરો શ્રી કૃષ્ણ. પછી પાંચમો પ્રશ્ન, ભગવાન શ્રી કૃષ્ણને કેવા રંગના વસ્ત્રો પહેર્યા છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણે પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે. શ્રી કૃષ્ણની શોભાની નરસિંહ મહેતા પર શી અસર થાય છે? તો નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે. પછી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. સાંજ સમય સાંભળ્યો થી મહેકે સાંજ. તો આ કાવ્ય પંક્તિ પણ જોઈ શકો છો. પછી વ્યાકરણ વિભાગ શરૂ થાય છે, તેમાં જોડણી સુધારો. સાંભળ્યો, પીતાંબર, વૃંદાવન અને સસિયર. પછી ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો પીતાંબર, ગિરધર, વહાલાજી અને નરસૈયાચા તેના ધ્વનિ ઘટકો છૂટા પાડેલા આપ જોઈ શકો. પછી છે ત્રીજો પ્રશ્ન કે રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર લખો. તો વ્યક્તિવાચક વૃંદાવન અને ફૂલ, જાતિવાચક તારામંડળ, સમૂહવાચક. વિશેષ પછી વિશેષણ શોધીને લખો. મોર મુકુટ શિર સુંદર ધરિયો કાને કુંડળ લહેકે, તો સુંદર કેવું ગુણવાચક થશે. પછી વહાલાજીનું રૂપ મહાશુભકારી રસિયા વીણ કેમ રહીએ, તો મહાશુભકારી શું થશે? ગુણવાચક થશે. પછી નેક્સ્ટ છે કે નીચેના નીચે આપેલા શબ્દની સંધિ છોડો. પીતાંબર, તો પિત્ત વત્તા અંબર. પછી સમાનાર્થી શબ્દો લખો. મોર તો મયુર, શિર તો મસ્તક, સસિયર તો ચંદ્ર, હેમ તો કનક. પછી નેક્સ્ટ છે સર્વનામ શોધો. સર્વનામ: મન મનડું તે ધસ્યું મારું મારું અને મારા મનમાં મોહ ઉપજાવે મારા. રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો. આલિંગન દેવું તો ભેટવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ગભે નાખવાનું વસ્ત્ર, પછેડી એક જાતનું સુગંધી લાકડું, ચંદન કાનમાં પહેરવાનું એક ઘરેણું તો કુંડળ થશે. પછી છે દસમો પ્રશ્ન, સમાસ ઓળખાવો. ગોધન તત્પુરુષ અથવા કર્મધારય સમાસ, પીતાંબર કર્મધારય સમાસ, ગિરિધર ઉપપદ સમાસ, મહાશુભકારી કર્મધારય અથવા ઉપપદ સમાસ અને તન મન તો દ્વંદ્વ સમાસ, નરસિંહ કર્મધારય સમાસ, તારામંડળ તત્પુરુષ સમાસ, હળદર ઉપપદ સમાસ થશે. પછી નીચેના નીચે આપેલા શબ્દોના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. સમય તો સમયે, ધર્યો તો ધર્યો, ધસ્યું તો ધસ્યું, વીણ તો વિના, જડીંગ તો જડેલું, રુદે તો હૃદયમાં. પછી પ્રશ્ન, વિરોધી શબ્દો લખો. મોહ તો નિર્મોહ, શુભ અશુભ, વહાલો દવલો, સાંજ તો સવાર. પછી છે નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. તો પીતાંબર નપુંસકલિંગ, આલિંગન નપુંસકલિંગ, મોર પુલ્લિંગ અને શોભા તો સ્ત્રીલિંગ થશે. તો આ આ આપણે જોઈ ગયા વિદ્યાર્થી મિત્રો, Dhoran નવ ગુજરાતી સ્વાધ્યાય પોથી પોથીમાં પાઠ નંબર એક સાંજ સમય સાંભળવાનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને આપણે એક WhatsApp group બનાવ્યું છે, તેમાં આપ હજુ ન જોડાયા હોય તો જોડાઈ જાઓ અને તેને તેમાં દરેક વિડીયોની લિંક મૂકવામાં આવે છે. Thank you.